ઘરે બેઠા સોનાના દાગીનાને ચમકાવી આપવાની લાલચ આપી કોઈ આપના ઘરે આવે તો સાવધાન થઈ જજો. ક્યાંક આવા ધુતારા પર વિશ્વાસ કરવો ભારી પડી શકે છે. આવા ઠગબાજો દાગીના ચમકાવવાના બદલે દાગીના પર હાથફેરો કરીને ફરાર થઈ શકે છે. Valsad જિલ્લા પોલીસે દાગીના ચમકાવી આપવાની લાલચ આપતી ટોળકીને છેતરપિંડી કરતી બે ગેંગોને દબોચી લીધી છે. મૂળ બિહારના ઇસમોની આ ગેંગ આખરે પોલીસના પાંજરે પુરાઈ છે. કેવી રીતે આ ગેંગ ઠગાઈ કરતી હતી, જોઈએ આ અહેવાલ.
રાજ્યના છેવાડે આવેલા Valsad જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને ભોળવી અને સોનાના દાગીના ચમકાવી આપવાની લાલચ આપી છેતરપિંડી કરતી એક ગેંગ સક્રિય થઈ હતી. અંતરિયાળ વિસ્તારમાં લોકોના ઘરે જઈ અને ભોળા લોકોને ઘરે બેઠા સોનાના દાગીના ચમકાવી આપવાની લાલચ આપી અને દાગીના ચમકાવવાને બદલે દાગીના પર હાથ ફેરો કરી અને છૂમંતર થઈ જતી આ ગેંગના કારનામાઓ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી રહ્યા હતા. આથી Valsad જિલ્લા પોલીસ એલર્ટ થઈ હતી અને ચાલી રહેલા ગણેશ મહોત્સવ દરમિયાન પોલીસની ટીમો વિવિધ ગામોમાં જઈ ગણેશ પંડાલોમાં લોકોને દાગીના ચમકાવી આપતી આવી કોઈ ગેંગના શંકાસ્પદ લોકો ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સૂચનો કર્યા હતા. સાથે જ આ વિસ્તારના ગામડાઓના સરપંચનો પણ એક ગ્રુપ બનાવી અને તેમના ગામમાં કોઈ આવી ગેંગ ફરતી હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. પોલીસની આ જાગૃતિ ઝુંબેશ રંગ લાવી અને વલસાડના છેવાડાના એક ગામમાં આવી ગેંગના બે લોકો ફરતા હોવાની બાતમી મળી હતી. આથી ડુંગરી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને જુદા જુદા બનાવવામાં સોનાના દાગીના ચમકાવી આપતી ગેંગના ચાર સાગરીતોને દબોચીને સળિયા પાછળ ધકેલી દીધા હતા.
છેલ્લા ઘણા સમયથી Valsad જિલ્લાની અંદર અલગ અલગ ગામડાઓના ગરીબ લોકોને ટાર્ગેટ કરીને, જે મહિલાઓ છે એને ટાર્ગેટ કરીને એમના ઘરમાં જે સોના ચાંદીના દાગીના છે એને સાફ કરી આપવાના, એને ચમકાવી આપવાના, એને રિપેર કરવાના બહાને છેતરપિંડી કરીને સોનાના દાગીના લઈને ભાગી જવાની પ્રવૃત્તિઓ ઘણી બધી ધ્યાને આવેલી હતી. અલગ અલગ બે ગામડાઓમાંથી આવી બે ગેંગ મળીને કુલ 4 માણસોને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે ડુંગરી પોલીસ સ્ટેશનને. એમાં જે આરોપીઓ પકડાયા છે તમામે તમામ આરોપીઓ બિહાર રાજ્યના છે.
Valsad જિલ્લામાં વધી રહેલા આવા ગુનાઓને બનતા જ અટકાવવા Valsad જિલ્લા પોલીસને સફળતા મળી અને ઝડપાયેલા આ આરોપીઓ પાસેથી દાગીનાના ચમકાવવાના વિવિધ કેમિકલ અને અન્ય પદાર્થ અને સામાન પણ મળ્યો હતો. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીમાં મોહમ્મદ કલામ, મોહમ્મદ બાબર, નિતેશ ઠાકુર, કલાઉદ્દીન સૈયદ. તેમની ધરપકડ બાદ પૂછપરછ કરતા આરોપીઓ બિહારના રહેવાસી હતા, જેઓ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં છુપાઈને રહેતા હતા. એક ગેંગ નવસારીના બિલીમોરામાં રહેતી હતી તો બીજા નડિયાદમાં રહી અને ગ્રામ્ય વિસ્તારમાં જ લોકોને ભોળપણનો લાભ ઉઠાવતા હતા. આ ગેંગ મુખ્યત્વે ગ્રામ્ય વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી, જ્યાં ઘરમાં હાજર એકલ દોકલ મહિલાઓને પાસે જઈને તેમને સોનાના દાગીના ચમકાવવા આપવાની લાલચ આપતી હતી.
પહેલા પોતાની પાસે રહેલા આવા ચમકતા દાગીના મહિલાઓને બતાવી અને ત્યારબાદ તેઓ મહિલાઓને ભોળવી અને દાગીના ચમકાવવાની લાલચ આપતા હતા અને મોકો મળે ત્યારે આ દાગીનાઓને યુક્તિપૂર્વક સરકાવી અને છૂમંતર થઈ જતા હતા.
એમની મોડસ ઓપરેન્ડી એવી છે કે ગામડાઓમાં જઈને જે મહિલાઓ છે, જેના ઘરમાં કોઈ પુરુષો નથી, એવી મહિલાઓને પોતે અલગ અલગ નાના નાના મશીન્સને પોતે પોતાના પાસે અલગ અલગ દાગીના પણ રાખે છે કે અમે આવી રીતે દાગીના આપના ચમકાવી આપીશું, આપના ઘરમાં જો કોઈ જૂના દાગીના હોય તો અમને આપો, અમે તમારી સામે ચમકાવી આપીશું. અને જ્યારે દાગીના ચમકાવવા માટે અલગ અલગ વસ્તુ, ક્યારેક પાણી મંગાવી લે કે કંઈ ગરમ પાણી મંગાવે, એ જ્યારે ગયા હોય ત્યારે એ દાગીનાને એ લોકો સિફતપૂર્વક સેરવી લેતા હોય છે.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગામે ગામ ગુનાઓને બનતા અટકાવવા માટે ચલવાઈ રહેલી આ લોક જાગૃતિ ઝુંબેશના કારણે જ પોલીસ ગુનાઓને અટકાવવામાં સફળ થઈ રહી છે. આથી વલસાડ જિલ્લા પોલીસે હવે ગામડાઓના સરપંચોના ગ્રુપ બનાવી અને સીધા જ લોકો સાથે સંપર્ક રાખી અને ગુનાઓ બધા અટકાવવા માટે પ્રયાસ કરી રહી છે. તો ગણપતિ પંડાલોમાં મહિલા પોલીસની સી ટીમ પણ મહિલાઓ સાથે સીધો સંવાદ કરી ગુનાઓને અટકાવવા મહિલાઓ શું કરી શકે તેવી જાણકારી આપવામાં આવી હતી. તેના જ પરિણામે આ હાલ બે ગેંગ પોલીસ પાંજરે પુરાઈ છે. પોલીસ રિમાન્ડમાં અને જિલ્લામાં પણ કેટલા ગુનાઓ આચર્યા છે તે તમામ ગુનાઓના ભેદ ઉકેલવાની શક્યતાઓ જોવાઈ રહી છે.